અને બા તો દાંતોડો લઈને નીળ પોળો મીણાસ કરવા. અને આ સકલીન બસા તો બા સવારે બે બસા હતા ને એક ઈંડવું. આજે આપણે અંકિતાબેને તો સરસ મજાનું કામ કર્યું છે, કેમ કે જો આમાં પક્ષીને ખાવા માટે આમાં સણગ નાખી છે અને સામે તો સાલિયામાં પાણી.
500 રૂપિયાનું એક બોક્સ સલકાઈ ગયેલું.
સલકાઈ ગયેલું. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે અગાશી માથે આવતા રહેશી પક્ષીઓને સાણ નાખવા માટે. સરસ મજાના નાઈ ધોઈને તૈયાર થઈ ગયા અને શિવાની બેન હજી હુતા છે, કેમ કે રાતે થોડાક ફોન કર્યા હતા. શિવાની બેને થોડુંક તાવ જેવું ને એવું થઈ જાય, વળી તાવની દવાને એવું પાઈ દેવી તો વળી પાછો થોડોક તાવ ઉતરી જાય. પણ 2 દિવસથી તો એમ થાય છે, કાલે બતાવવા હોતર લઈ ગયા હતા, પણ દવા પાવી પછી એમ કહેવાય આમ તાવને ઉતરી જાય, પણ પાછો તાવ થોડો ઘણો એમ કહેવાય કે થોડી ગરમ થઈ જાય તો પાછો તાવ હોતન આવી જાય છે. એટલે થોડાક તોફાન ને એવું કરે. એટલે અત્યારમાં તો સરસ મજાની નિરાતે હોતી છે. અને કીધું શિરામણ ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું હતું, પણ પહેલાં મેં કીધું પક્ષીઓને આપણે સાણ નાખતા આવી અને પછી આપણે શિરામણ ને એવું બધું કરશું. લગાશી માથે આવતા રહેશી અને નીચે હોતન પક્ષીઓને સાણ નાખવાનું આપણે અહીંયા જે ધાબાની કોર આવે ને ના સજુ કાઢ્યું હોય ત્યાં હોતન આપણે સરસ મજાનું પક્ષીઓને સાણ નાખવાનું એક ટીંગાડું છે, બનાવ્યું છે. અને હજી પાણીનો સબૂતરો ને એવું બધું કરવાનું બાકી છે. ધીમે ધીમે આપણે એવું બધું પક્ષીઓ માટે કરતા જઈએ. અને અત્યારે તો પહેલાં પક્ષીઓને અહીંયા આપણે અગાશી માથે સાણ નાખી દેવી. વાટકામાં ચોખા લઈને આવતી રહી છું. આ બાજુ બધે નાખી દેવી, છૂટા છૂટા નાખું. અત્યારે તો સુરજ દાદા ઘણા અધર સડી ગયા છે. અને ખેતીના કામમાં તો હવે આપણે એમ કહેવાય ખેડ ને એવું બધું થઈ ગયું હોય, એટલે હવે વરસાદ આવે ને વાવણી કરવાની હોય ત્યાં સુધીનું કામ હોય. હવે તો કાંઈ એટલું બધું કામ હોય નહીં. બાકી આ લીલું ખડ છે આપણે એ તો આપણે રેવા જ દેવાનું છે, એટલે એને થોડું ઘણું પાવીને એ તો ઢોરને હાટું આપણે રાખવાનું જ હોય. વાટ ફૂટે અને વાઢવીને નાખવીને બીજો વાટ ફૂટે તો પછી પાછું વાઢીને નાખવાનું થાય. એટલે બસ અત્યારે તો એવું બધું કામ હાલે. તો અમારે અંકિતાબેનને જો સણ નાખવા માટે એવું રસના ટબનું જે ફૂટી ગયું હતું ને એનું અત્યારે બનાવ્યું છે, એમાં સણ નાખી જ છે. કાલે એને સણ નાખીને જ ટીંગાડ્યું છે. એટલે હવે પાસે એકાદું પાણીનું ભરીને એવું કાંઈક ટીંગાડી દેવીને તો પાણીને સણને બે ટુકડું ને ટુકડું થઈ જાય. અને આ સેતુરીમાં પક્ષીઓ બેસતા હોય એટલે ઉપાધિ નહીં, એમ કહેવાય કે ત્યાં બેહે, સણ ખાઈને પાણી પીવે. પાણીની વ્યવસ્થા આપણે કરવાની છે. અમારે વંશભાઈ મામાના ઘરેથી આવતા રહ્યા છે અને આવીને જ બધાની સારવાર કરે છે. કાલે સાંજના વૈયાવાસ નહીં વંશ?
કાલ હા નહીં, કાલ કાલ 5 વાગે.
રોંઢા કાલ 5 વાગે વૈયાવા હતા.
હા.
રામ રામ ને સીતારામ તો કહી દે.
રામ રામ ને સીતારામ.
અને ત્રણેય બસોળિયાને સરસ મજાનું દૂધ પાય છે, બધાએ શિરાવી લીધું અને હવે બસાને શિરાવાનું હાલે છે. નહીં
મેં તો નહીં બાકી.
મીંદડી નહીં બાકી છે, એ ક્યાંક રખડતી છે, એ મોટી છે ને અંદર છે, એ તો એનું કરી આવતી હોય.
આમ અંદર છે.
આ બસોળિયા બિચારા ક્યાં જાય એવું થાય ને. આમ વાટકો મૂકી દો તો કેમ પીવે હે?
તોય પી.
નોખા નોખું મૂક્યું હોત તો સારું તો નહીં કે ત્રણે એક જ વાટકામાં એક જ વાટકો રાખ્યું ને આમાં જ દૂધ નાખ્યું એટલે ત્રણે છે ને એક હારે પી લે.
હવે રેડી, હવે બધા પીવીશ.
હા, બધાય પી લે છે. હવે પેલા છે ને હાવ નનકા હતા ને ત્યારે મૂકતા હતા, પણ ત્યારે પીતા નતા, ત્યારે આવડે નહીં.
જો આવી રીતે પીતી હતા, રોટલો હતો ખાતા હતા.
હા, ત્યારે આવડતું ન હોય. હવે બધું આવડશે. હવે રોટલો ને એવું બધું ખાશે. હવે દૂધ પીવા માંડ્યા છે ને ત્યારે જ દૂધ.
પેલા રોટલો નતા ખાતા, હવે ખાય છે.
હા, દૂધ નતા પીતા નહીં બસ.
આ દૂધમાં પગ જો આવી રીતે બોલતો હતો, પછી હાલ્યા જાય હાલ્યા જાય.
દૂધમાં પગ બળ દે, એને કઈ ખબર ન પડે. વંશ ને મોઢું દૂધમાં બોળે ને તોય ન પીવે. માન માન પીતા શીખ્યા હે. હવે પીવા ભાવે તો ખરા જ ને.
દૂધ ભાવતું હોય ને એટલે.
તને નહીં ભાવતું?
મને ભાવે છે.
તને ભાવે છે ને?
હરખું મને ભાવે.
તને તને દૂધ ભાવે છે એટલે બસોડિયાને દૂધ ભાવે ને કેવા સરસ મજાના પીવે છે.
એટલે
એને વતાય મને પીવા દે ને, ભલે ને પીતા.
હું મને પીતા પણ આમ પગ દે છે.
પગ બળ દેશે એટલે.
મને પગ બળો હોય એટલે બળે.
એને કે હું હબ પી લઉં, એને કે ઓલું હબ પી જાય છે. તઈને ઉતાવળ થતી હોય ને એટલે પીવા મળે તઈને.
એટલે તું તો પીવા પડે, તાર ઉતાવળ ગયું તું.
ઉતાવળ હોય પીવા મળે ને સાના મના.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ જાગીને સિરાઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને બા અત્યારે તો ભેહુંને નીણ ફળો મીણાસ કરવા. અને આ ભેં તો આપણે માથું ઝુલાળે, આને બા નીણ જ નથી નાખવાની, સમજો ને? હાલવે ને કા માથું ઉલાળે, આપણે કેમ એને મારવાના હોય એમ. અને ખીલો ફેરવી નાખવો છે, કેમ કે આપણે હાલચાલી ના થાય એટલે માથું તરત હલાવે. અને બા તો દાંતોડે લઈને નીણ પોળો મીણાસ કરવા. અને આ સકલીને બસા તો બા સવારે બે બસા હતા ને એક ઈંડવું હતું. બસા કેવા અત્યારે છે સમજો ને? બા ત્રણે ત્રણ બસા થઈ ગયા છે, સમજો. હા, સકલી ફોન નાખ્યું છે કે ઈંડું, સમજો. ત્રણે ત્રણ બસા થઈ ગયા. સવારમાં બે બસા ને એક ઈંડું હતું. હા, સવારમાં જ મેં જોયું હતું. આ બધું આવ્યો ને ફ્રેશ થવા, કે સવારમાં જ મેં જોયું હતું કે એક ઈંડું અને બે બસા હતા. અત્યારે ત્રણે ત્રણ બસા થઈ ગયા. હવેથી ઝડપથી આમ પાખું આવે પછી ઉડવા મળશે. આપણે તો નીણમાં તે આ બાજુથી તો લેવાનું બંધ જ કરી દીધું છે અને આ બાજુથી તો પાલો ને એવું લેવાનું ચાલુ કરી દીધું. કેમ ઈંડા મૂક્યા છે એટલે પાલો એ બાજુ લઈએ તો કદાચ હેઠા આવ્યો હોય ને બીક રહે, એટલે પાલો તો આ બાજુ લેવાનું ચાલુ કર્યું છે. આપણે શિવાની બેનને થોડુંક મોળેક જેવું થઈ ગયું છે, થોડુંક તાવ જેવું થઈ ગયું છે, એટલે કે રે નહીં ફોન કરે એટલે પછી એમ જો છેલ્લા અહીંયા કુંડીએ લઈને આવવાની, પાણીમાં આમ ડબ ડબ કરો તો તરત જોયા રાખે. કાં શિવાની? શિવાની બટા તો સમજો ઓ તો એને મજા આવે, પાણી બાણી જોયા રાખે, સમજો ને? તો ઉકારો નહીં કરે.
આમ જો કેમ કરે તારો શિવાની, આમ જો તો
હા શિવાની.
પગમાં જ નાખો પાણી. હા.
આજે આપણે અંકિતાબેને તો સરસ મજાનું કામ કર્યું છે, કેમ કે જો આમાં પક્ષીને ખાવા માટે આમાં સણ નાખી છે અને સામે તો સાલિયામાં પાણી. તો આમાં નાખીશ કેમ એ અંકિતા? હે ધીમા ટાંકામાં જ સડીને એમાં પાણી ભરી સાલિયામાં સમજો. અને આમાં સડી નાખી. આમાં બધા સકલા તો કેમ કે આ સેતુરી છે એટલે આમાં સકલા ને એવું બધું આવતું હોય એટલે પાણી આઈને પી લે અને સણી આઈને છે એટલે સણી આઈને ખાઈ લે.
આપડે ટાંકા નળ ને એમાં આમ સાસુ મારીને પીતા હતા, એટલે મેં ના નીકળી.
આ નળ રહ્યો ને આપણે, આ નળમાં તો આમાં ટીપુ ટીપુ જતું હોય ને તો સાસેથી પાણી પીતા હતા કા. એટલે અંકિતાબેને તો સરસ મજાનું કામ કર્યું, સાલિયામાં પાણી ભરીને મૂક્યું ને આમાં આપણે વંશભાઈ પણ એના મામાના ઘરે પી ગયો તો એ પણ હવે આવતો રહ્યો છે. એટલે હવે જો એની ખેતીવાડી ને કાંઈક રમત હવે હાજરી છે કા.
હા, અને શિવાની અમારે થોડીક મૂડમાં આવતી ગઈ છે.
ને શિવાની ને
જો દાંત કાઢવા મળે, હવે થોડા ઘણા દાંત આવવા મળ્યા છે.
જેમ હાંજ પડતી જાય, ટાઢો પોર થતો જાય એમ એને મજા આવે.
હા,
સમજો ને વંશ સમજો વેકડા તગારું ભરીને આ કેરા જેવું કરી નાખ્યું છે. પણ અહીંયા તો બધી ગોટલીયું બોટલીયું દેખાય, શું ક્યાંક આંબો નથી વાવવાનો ને?
આમ બધાવાનું છે.
એવું જ લાગે છે. ગોટલિયું લઈને આવ્યો છે તો એવું જ લાગે છે આંબો જ વાવવાનો. આમ જો શિવાની જોવો તમે, એના ભૈલા પાસે આવું છે.
સમજો
ભૈલો વયો ગયો હતો ને,
હે, તાર મામાને ઘરે કેવી મજા આવી તો કે
ના તો કેરી મળે ને ટેટી ને મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
બધું મળે, કેરીઓ ને ટેટીઓ ને મજા આવી ગઈ.
તો અમે કોઈ સાંભળતા હતા કે નતા સાંભળતા?
તમે ક્યાંથી ને સાંભળો કેરી ને એવું મળે ઈ જ ન સાંભળે.
તમે ક્યાંથી ને સાંભળો?
વાંસ તો જો અમે કોઈ સાંભળતા જ નતા.
ના
હે હાલો તો વાંસ આંબા વાંબા વાવે ગોટલા બોટલા આપણે જોયું હો શિવાની.
નહીં,
હો
બસ બસ ધીમે ધીમે શિવાની ઉડે ને એમ તો શિવાની ને મજા આવી.
ના બરોબર છે ને, ટીપણી છે ઈ ટીપણી છે ને, ન્યા જ એને વાવવા બેહું છે, ન્યા જ વાવવા બેહું છે ટીપણી પાસે.
અહીંયા તો રહે, અહીંયા કઈક હરખા વવાય. હે
પણ પોશી જગ્યા ક્યાંય મળતી જ નથી.
લે
પછી જગ્યા મળતી જ નહીં ભૈલા ને. આમ તો ઈ જ હોવે છે કે ભૈલો મારો શું કરે છે એમ. તારો ભૈલો આંબો વાવે છે તારા માટે, પછી આંબામાં કેરી આવે, પછી તારે ખાવાની.
શિવાની મોટો હરપુ જેવી એક વરાની થાય ત્યાં કેટલી કેરી આવી જ ગઈ હશે.
એક વરની થાય છે ને કઈ કેટલી કેરી આવી જશે, હજી તી વાવે છે કાં કેટલી કેરી 100 મહિનાની તો થઈ ગઈ, હમણાં 7 મહિનાની થઈ જશે. કા તારા આંબામાં કેરી આવી જશે વરદીની થશે કા? હે હજી તારા આંબો ઉગશે પેલા ઈ ખબર છે?
આવી જ છે ને.
કેટલો ભરોસો?
ખાતર બાતર નાખીને ગોટલી બોટલી વાને તો સરસ મજાની ઉગી જાય.
ક્યારેક ઉગે હતી, ક્યારેક ન ઉગે, એનું કઈ નક્કી નહીં.
હા નક્કી નહીં. હાથ થોડોક બદલી ગયો છો, મસ્ત જાડો થઈ ગયો મામાને ઘરેથી ને આવી જાડો જો ગાલ,
સારું સારું ખાઈને આવ્યો ને એટલે થોડોક જાડો થઈ ગયો કા.
આ ગાલ નાખી ગયો તો ગાલ,
હજી થોડાક દી રોકાણો હોત તો.
આ છે ને ગાલ બહુ મોટા મોટા થઈ જાય, બહુ મોટા મોટા થઈ જાય ગાલ.
સલકાઈ ગયેલું આખું બોક્સ આવશે કેરીનું. હલો, કેરી આવી ગઈ.
વંશ પાસે જવું છે. જા વંશ પાસે જા. વંશ ટેંગે ટેંગે કરે એટલે એને ગમશે.
ટેંગે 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 તે ટેંગે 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 તે ટેંગે ટેંગે.
કાજ એના પગ મને હલવા.
શિવાની એમ થાય કે હું ટેંગે ટેંગે કરવા માંડું નહીં.
ટેંગે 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 તે ટેંગે.
શિવાની ને વંશ વગર મજા નહીં આવતી હોય કાં બટા?
ટેંગે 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 તે ટેંગે.
જાવું છે.
હલો, કેરી આ ગઈ કેરી. 500 રૂપિયાનું એક બોક્સ સલકાઈ ગયેલું.
સલકાઈ ગયેલું ઈ કેવું સલકાઈ ગયેલું? સલકાઈ ગયેલું પાણી હોય, કેરી હોત ને સલકાઈ ગયેલી આવે.
સલકાઈ ગયેલી થાય, પૂઠું નું દેવ તો એ સલકાઈ ગયેલી.
એવું હોય. શિવાનીને રાખવાની તો હાથમાં જ તે નહીં બા. એમ જોઈને હુકલ પાંદડું છે એ મોઢામાં નાખે, ભૂકો થઈ જાય. હા, એક તેડે ને તો એક મૂકે, પણ એને એમ નમ તો રહેવાનું જ નહીં.
એ દીકો.
લીલા પાંદડા એને જો દ્યો અડવા દો, હમણાં જરા તોડ લે છે, જોજો આંસકો મારશે, જોજો હમણાં મોઢામાં જ લેવા હોય એને છતરીને પાંદડા. હા, જો તોડ લીધું. એટલે આ હોત ને તોડ લીધું ને આ તોડ લીધું. દાંત ફૂટાશે એટલે શું કઈ ખા ખાત કરવાનું બધું હે. વાડીમાં આપણે ખેડ ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. પેલા તો બધું હાંઠિયું ને એવું બધું પડ્યું હતું ને ઢોર ને એવું બાંધતા હતા આપણે. ઠાંઠા તો હજી ન્યાજ બાંધેલા છે. બળદને હજી તો જો ન્યાજ બાંધેલા છે. પેલા આપણે બાંધતા હતા ન્યાય નનદ છે. એટલે આટલામાં વધારે દેશી ખાતર ને હાંઠિયુંનો કૂસો ને એવું બધું વધારે આટલામાં છે. અને ખેતી તો ફટાફટ 2 દિવસમાં થઈ ગઈ, કેમ કે થોડુંક વાવાઝોડાની અસર હતી એટલે વાવડ લેવું આવતું હતું ને છાંટાઈ આવતા હતા, એટલે વરસાદને એવું કીધું થવા મળ્યું તો પછી તો ખેતી તો કરવી જ પડે. એટલે ફટાફટ ઉતાવળ રાખીને ખેતીને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું. એટલે આ બધું ખેડવાનું તો એટલું બધું ખેડાઈ ગયું છે. અને આ બાજુ આપણે ખડ ને એવું છે, એટલે આ તો કાંઈ ખેડવાનું નથી, આ તો આપણે રેવા દેવાનું છે. એટલે આને પાણી બાણી પાવીને ફૂટે ને વાઢ આવે એટલે વાઢવાનું થાય ને ઢોરને નીણ નાખવાની થાય. અને આવા ટાણે સરસ મજાની ટીટોડીને એવું બોલતું હોય, ક્યાંક બસા હોય ને ક્યાંક ઈંડા હોય, એટલે ટીટોડી છે ને બહુ જ બોલતી હોય. અને હવે તો રોંઢો ટાણો થવા મળ્યો, હવે તો સંધ્યાનો ટાઈમ થવા મળ્યો છે, એટલે દી આથમવાનું આમ તૈયારી થઈ ગઈ છે. એટલે આમ સરસ મજાનો દી રાતો રાતો દેખાતો હોય ત્યારે તો કેવો સરસ મજાનો નજારો એ આવતો હોય. એટલે આપણે પડા બાજુ આવતા રહ્યા અને શિવાનીને બહાર મારતા હતા. કેવો સરસ મજાનો દી દેખાય છે હવે તો. તો બસ હવે વાળું પાણીની ને એવી બધી તૈયારી કરશું અને રોંઢાનો ટાઈમ થઈ ગયો એટલે શિવાની બેને બધા પાસે જાય અને રમે, નકર તો શિવાની કોઈ પાસે જાય નહીં ને રોવાનું જ ચાલુ રાખે. ઉપર વસાળે ને એમ તો રહેતી જ નથી શિવાની. એટલે ટાઢો પર થયો ને એટલે સરસ મજાની રમે છે શિવાની. તો હવે જૂના ઘરે જઈશું અને વાળું પાણીની ને એવી બધી તૈયારી કરશું. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.